સુરતમાં રફતારનો કહેર. પાંડેસરામાં 1 વર્ષની બાળકીને ટેમ્પો ચાલકે છાયડામાં સૂતેલી આ બાળકીને અડફેટે લેતા તેનું મોત થયું છે. વિનાયકનગર પાસે બાળકી માતા સાથે ઝાડ નીચે ફૂટપાથ પર સૂતી હતી, ત્યારે ટેમ્પો ચાલકે માતા પુત્રી પર ટેમ્પો ચડાવી દીધો, જેમાં બાળકીના માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેનું મોત નીપજ્યું. રોષે ભરાયેલા લોકોએ ટેમ્પો ચાલકને પકડી પોલીસના હવાલે કર્યો.
સુરતના પાંડેસરા વિસ્તારમાં બાળકીને કચડી નાખનાર ડ્રાઈવરની ધરપકડ કરાઈ છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે ચાલક છે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે માહિતી મળી રહી છે તે મુજબ સુરતના પાંડેસરા વિસ્તારમાં 1 વર્ષની બાળકી ટેમ્પો ચાલકે અડફેટે લેતા મોત થયું હતું. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ વિનાયકનગર પાસે બાળકી માતા સાથે ઝાડ નીચે સૂતી હતી, ત્યારે ટેમ્પો ચાલક છે ત્યાં પસાર થઈ રહ્યો હતો, ત્યારે આગળના વ્હીલમાં અચાનક એ બાળકી આવી ગઈ હતી અને ત્યારબાદ મોતને ભેટી હતી. જોકે બાળકીને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક ધોરણે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી, પરંતુ ફરજ પર હાજર ડૉક્ટરે તેને મૃત ઘોષિત કર્યો હતો. જોકે આસપાસના લોકોએ ટેમ્પો ચાલકને પકડી પાડ્યો હતો અને ત્યારબાદ મેથી પાક ચખાડ્યો હતો. હાલ જે બાળકી છે મૃત ઘોષિત કરાઈ છે, ત્યારે જે ડ્રાઈવર છે, ચાલક છે, તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રમાણે જે એક્સિડન્ટની ઘટના સામે આવી રહી છે, ત્યારે સરથાણા વિસ્તારમાં પણ આ જ પ્રમાણે જે કચરા ગાડી ચાલક છે તેણે આ રીતે બાળકને અડફેટે લઈને મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યાં બીજી તરફ પાંડેસરા વિસ્તારમાં જે રીતે બાળકીને કચડી મારનાર ડ્રાઈવરની પણ ધરપકડ કરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.